આ વર્ષે ટામેટાની ખેતી કરી હતી. ટામેટાની ખેતીમાં ડિસેમ્બરમાં વાવણી કરવામાં આવે છે અને 4 માસમાં પાક તૈયાર થઈ જાય છે. આ ખેતીમાં વીઘા દીઠ 8થી 10 હજાર જેટલો ખર્ચ થાય, તેમજ જો વાતાવરણ સારું હોય તો 40થી 50 મણ ટામેટા થાય છે. આ વર્ષે વાતાવરણ ખરાબ રહેવાથી ખેડૂતોને ઓછું ઉત્પાદન મળેલ છે. તેમ છતાં ખેડૂતોને માર્કેટમાં ભાવ સારા મળતા ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. ટામેટા વેપારીઓ દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરોમાં ટામેટા મોકલી આપવામાં આવે છે.
વેધર ઇફેક્ટ છે, પણ પ્રોડક્શન ઓછું છે, પણ એની સામે ભાવ સારા મળ્યા છે. ખેડૂતને આ સાલે ક્વોલિટી બહુ ઓછી બની છે, કારણ કે ગ્લોબલ વોર્મિંગને કારણે આ વર્ષે વાતાવરણમાં ઘણા બધા પલટા આવ્યા છે અને પલટા આવવાથી ઉત્પાદન ઓછું આવ્યું છે અને ક્વોલિટી પણ બની નથી. પણ જો પ્રાકૃતિક ખેતી કરીએ તો એમાં થોડા ઘણા અંશે એ ક્વોલિટી બને છે અને પણ ભાવ સારો મળે છે. અને આ વર્ષે ઓવરઓલ ભાવ 300થી લઈ અને 400 રૂપિયા સુધીનો ખેડૂતને મળેલ છે. તો આ વર્ષે ટોમેટામાં ઘણી બધી આવક લોકો રળી શક્યા છે.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો.